Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લામાં આજે ફરી એક વખતે હવામાનમાં પલટો આવ્યો છે. ગઈકાલે કવાંટ સહિતના વિસ્તારમાં ધોધમાર વરસાદ પડ્યો હતો. આ દ્રશ્યો નસવાડી તાલુકાના ચુનાખાણ ગામના છે. ચુનાખાણના દર્શકે અમને મોકલ્યા છે. તમે જુઓ, વરસાદ એટલો પડ્યો કે ત્યાંથી રન ઓફ વોટર છે તે કોતરામાં પણ વહીને જતું હોય એ પ્રકારના દ્રશ્ય. નેવાના પાણી પણ ધોધમાર પડી રહ્યા છે. આ દ્રશ્યો જોઈને લાગે છે કે ફાસ્ટ વરસાદ પડ્યો છે. એમ નસવાડી, કલેડિયા સહિતના વિસ્તારોમાં ઓછો વરસાદ છે, સામાન્ય છાંટા છે, પરંતુ આ ચુનાખાણમાંથી જે અમને ચુનાખાણ ગામે જે વરસાદ પડ્યો છે તેના દ્રશ્ય જોઈને એમ લાગે છે કે અહીંયા એ છૂટાછવાયા વાદળો વરસ્યા હશે. તેમાં ચુનાખાણમાં પણ આ પ્રકારનું દ્રશ્ય જોવા મળ્યું. સાંજે 4 વાગ્યાનું આ દ્રશ્ય છે. વરસાદને લીધે ખેડૂતો પણ ખુશખુશાલ થઈ ગયા, ઠંડક પણ પ્રસરી ગઈ છે, વાતાવરણમાં એકદમ ગરમી.